લોકસભા ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે. નેતાઓના નિવેદનો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થતા દેખાઈ રહ્યા છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો હતો, જે વિડીયોમાં ભારતીય જનતા પાર્ટીએ દાવો કર્યો છે કે આ રી એડિટ વિડીયો છે ને લોકોને ભ્રમિત થાય, ગેરમાર્ગે દોરવામાં આવે તે પ્રકારનો વિડીયો છે તે સોશિયલ મીડિયા પર અપલોડ કરવામાં આવ્યો છે. આ મામલાને લઈને ગુજરાતના બે લોકો તેમજ જે તેલંગાણાના સીએમ છે તેમની સામે પણ ફરિયાદ નોંધાઈ છે અને આના કારણે રાજનીતિ પણ ગરમાઈ છે. ત્યારે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરી છે. તેમજ આને લઈને જે સાયબર ક્રાઇમના DCP છે lavina sinha, તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે. આ ઘટનાને લઈને જે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય છે jignesh mewani, તેઓ પણ સાયબર ક્રાઇમ બ્રાન્ચ પહોંચ્યા હતા અને તેમણે પણ આ બાબતને લઈને વાત કહી છે. શું કહી રહ્યા છે તેઓ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેન્દ્રીય ગૃહમંત્રીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયુ વેગની જેમ વાયરલ થઈ રહ્યો હતો. આ વિડીયોમાં ભારતીય જનતા પાર્ટીનો દાવો છે કે આ fake video છે, લોકોને ભ્રમિત કરવા, ગેરમાર્ગે દોરવા માટે આ પ્રકારે રાજકીય પક્ષો દ્વારા વિડીયો ફેરવવામાં આવી રહ્યો છે અને આને જ લઈને તેમણે આ સમગ્ર મામલામાં સરકાર પક્ષે પોતે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદી બની હતી. આને જ લઈને જે સમગ્ર ઘટનાક્રમ બન્યો, જે વિડીયો સોશિયલ મીડિયા પર જે હેન્ડલથી વાયરલ થયો તેને લઈને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પોતે ફરિયાદી બનીને જે બે આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે, જેમાં dahoodના લીમખેડાથી રાકેશ બારિયા અને palanpurથી સતીશ વણસોલા નામના આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પહેલા તો આ મામલાને લઈને જે સાયબર ક્રાઇમ બ્રાન્ચના DCP છે lavina sinha, તેમના દ્વારા શું માહિતી આપવામાં આવી છે તે સાંભળી લો.
બે આરોપીઓની ધરપકડ કરી છે. કયા ગુનામાં ધરપકડ કરી છે, આરોપીઓની પ્રોફાઇલ શું છે અને શું ગુનો હતો?
આપણે અમદાવાદ સિટી પોલીસ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં એક સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે. એમાં સોશિયલ મીડિયાની મોનિટરિંગ કરતાં એવું જણાઈ આવેલ કે યુએચએમ સાહેબ, જે કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની એક સ્પીચ હતી, જેને એડિટ કરીને એ વિડીયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય એક સતીશ વનસોલા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારિયા, એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વિડીયો વાયરલ કર્યો હતો અને એમને જાહેર જનતામાં આ ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવી હતી, જેના અનુસંધાને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે કાલે એક ગુનો નોંધ્યો છે, જે આ સેક્શન 153A, 171G, 469, 505(2) હેઠળ આ ગુનો નોંધ્યો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સર, વિડીયોમાં કન્ટેન્ટ શું હતું અને આ વિડીયો કોણે એડિટ કર્યો હતો?
ફક્ત વાયરલ કર્યો છે કે એડિટ કરેલો છે?
એડિટેડ વિડીયો એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પોસ્ટ કર્યો છે. જે વિડીયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલુ છે. એમને વિડીયો કયા માધ્યમથી મળ્યો હતો? એમને WhatsApp ગ્રુપના માધ્યમથી મળ્યો હતો, પણ એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનું વિડીયો એમને મળ્યો છે. આ વિડીયો એમને પોતપોતાની ફેસબુક પ્રોફાઇલ પર પોસ્ટ કર્યો હતો, જે અનેક જગ્યાએ આગળ શેર કરવામાં આવ્યો હતો. અને વિડીયો જે સભા હતી તેલંગાનામાં, એક જાહેર સભામાં જે વિડીયો આપ્યો હતો એનું જ એડિટેડ વર્ઝન છે.
આ બંને આરોપીનું નામ શું છે ને એનું બેકગ્રાઉન્ડ?
એક સતીશભાઈ વનસોલા કરીને છે, જે મૂળ palanpur ના છે, અને રાકેશભાઈ બારિયા કરીને છે, જે dahoodના છે, લીમખેડાના. અને બંને જણ પ્રથમ દ્રષ્ટિએ પ્રાથમિક તપાસમાં રાજકીય સાથે જોડાયેલા છે. હજી અમે આગળ એમના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છે.
એમના વિડીયો પોસ્ટ કરવા પાછળનો આશય પ્રાથમિક પૂછપરછમાં શું જણાવે છે? રાજકીય કોઈ ફાયદો લેવા માટેથી કે શું જણાવે છે?
એમને જે પોસ્ટ કર્યો છે એમને ઇરેસ્પોન્સિબલી આની હકીકત ચેક કર્યા વગર અને ઓરિજિનલ વિડીયો જોયા વગર પોસ્ટ કર્યો છે, એટલે એ દરમિયાન ડિરેક્શનમાં અમે અત્યારે તપાસ કરી રહ્યા છે.
સર, આ વિડીયો એડિટેડ છે, એની કોઈ ખરાઈ થઈ છે એફએસએલમાં કે કોઈ જગ્યાએ?
આમાં અગાઉ દિલ્હી પોલીસે પણ આ નોંધ કરી છે અને આ વિડીયો એડિટેડ છે એમના પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પણ જે પાર્ટી છે એમને જાહેર કર્યું છે. ઓરિજિનલ વિડીયો પણ સોશિયલ મીડિયામાં મળ્યો છે આપણને અને આનું એડિટેડ વર્ઝન પણ આ લોકોએ જે પોસ્ટ કર્યો છે મળ્યો છે. અત્યારે આપણે બંનેના ફોન કબજે કર્યા છે અને આપણે એફએસએલમાં મોકલવાના છે, જેમાં વિડીયોની હકીકત અને વિડીયો ક્યાંથી મેળવેલ છે એ બધી આગળની અમે તપાસ કરવાના છે.
ઓકે.
અત્યાર સુધીમાં ટોટલ કેટલી ફરિયાદો આ કેસને સંલગ્ન થઈ હશે આપના ધ્યાન મુજબ?
આ કેસમાં આપણે આ કાલે રાતે એક ફરિયાદ નોંધાઈ છે અને પરમ દિવસે દિલ્હી પોલીસમાં પણ એક નોંધાઈ છે. બાકી આગળ આપણે જોઈ રહ્યા છે.
ઓકે.
આ હતા સાયબર ક્રાઇમ બ્રાન્ચના DCP lavina sinha. તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે કે તેલંગાણામાં કેન્દ્રીય ગૃહમંત્રી Amit shahની એક સભા હતી. આ સભા દરમિયાન તેમણે નિવેદન આપ્યું હતું, પરંતુ આ નિવેદનને ખોટી રીતે fake video બનાવીને ભ્રમિત કરવામાં આવે તેવી રીતે સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવ્યું છે અને જે અપલોડ જ્યાંથી થયા છે તેમાંથી ગુજરાતના જે બે લોકો રાકેશ બારિયા અને સતીશ વણસોલાએ પણ આ પ્રકારના વિડીયો છે તે તેમના સોશિયલ મીડિયાઓના માધ્યમથી વાયરલ કર્યા હતા. આને જ લઈને તેમની સામે સાયબર ક્રાઇમની અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આને જ લઈને સાયબર ક્રાઇમ બ્રાન્ચ ખાતે પહોંચેલા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewaniએ આ બાબતને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર તેમણે પ્રહાર કર્યા અને સતીશ વણસોલાને લઈને પણ તેમણે વાત કહી. પહેલાં તો Jignesh Mewaniએ શું વાત કહી છે તે સાંભળી લો.
સતીશ વણસોલા એ મારો પીએ નહીં, મારો ભાઈ છે.
અને એના આત્મસન્માન માટે જે પણ લડાઈ લડવાની હશે એ હું અને ગુજરાતના 50 લાખ દલિતોને કોંગ્રેસ પાર્ટી લડીશું. હું કોઈ પણ સોશિયલ મીડિયામાં ફરતી ફેક પોસ્ટ, ફેક વિડીયોનો ક્યારેય સમર્થક હોઈ શકું નહીં, પણ આ સિલેક્ટિવલી અમુક માણસોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એ કોર્પોરેટ મીડિયાની મદદથી એક મસ્ત મોટું ફેક ન્યૂઝ, ફેક પ્રોપેગન્ડા ફેલાવવાનું આખું IT cell ચલાવે છે. એમના માણસો રાયટ્સ થાય દેશમાં, ભાઈ ભાઈની સાથે લડી મરે એવા અનેક પ્રકારના fake video એમણે દેશમાં છેલ્લા 10 વર્ષને એમના શાસનમાં વાયરલ કર્યા છે. આ બધું એમણે દેખાતું નથી અને એક સામાન્ય પરિવારના દીકરાએ શરત ચૂકના કારણે આવી પોસ્ટ ફેસબુકમાં મૂકી દીધી એટલે એને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. પણ બનાસકાંઠા અને પાટણના દલિતો આની બરાબર ગંભીરતાથી નોંધ લઈ રહ્યા છે.
જિગ્નેશભાઈ, તમે કાયદાના જાણકાર છો, કલમો જે લગાડી બરોબર છે? કલમ ફરિયાદમાં જે નામ ઉલ્લેખ કરવામાં આવ્યા એ બરોબર છે કે નહીં? કન્ટેન્ટ બરોબર છે કે નહીં? કાયદાના દ્રષ્ટિએ તમે કઈ રીતે છો?
પહેલાં તો ફેસબુક ઇન્ડિયા સિવાય કોઈ એ વાતની સ્પષ્ટતા કરી શકે નહીં કે સતીશ વણસોલાએ પોતે આ ફેસબુકનું પેજ બનાવ્યું છે, એમણે વિડીયો અપલોડ કર્યો છે, એ તો સબ્જેક્ટ ટુ ઇન્વેસ્ટિગેશન, એ તો તપાસનો વિષય છે. તો આ બધી પ્રાઇમા ફેસી તમારે જે તપાસ કરવાની હતી એ તપાસ કર્યા પછી તમે ધરપકડ કરી શક્યા હોત. અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે કે 7 વર્ષથી ઓછી સજાની જોગવાઈવાળી કલમ લાગેલી હોય તેમાં ધરપકડ કરવી ફરજિયાત નથી. ગુજરાતમાં 14% આદિવાસી, 7% દલિત, એમના આત્મસન્માનને રોજ ઠેસ પહોંચાડવામાં આવે, હજારો આદિવાસી અને દલિતોની ઉપર ગોજારા હુમલા કરવામાં આવે ત્યારે દિવસો સુધી લડનારા દલિત અને આદિવાસી સમાજના માણસોએ ધરણા ઉપર બેસી રહેવું પડતું હોય છે. ત્યારે એમની ફરિયાદોનો કોઈ કોગ્નિઝન્સ લેતું નથી, ત્યારે ગુનો દાખલ કરતા નથી, ત્યારે ધરપકડો કરતા નથી. મને જાનથી મારી નાખવાની જે માણસે ધમકી આપી છે, 6 વર્ષથી એની સામે રાજ્યની સરકાર ટ્રાયલ ચલાવતી નથી અને ગરીબ સામાન્ય પરિવારનો મારી ઓફિસમાં કામ કરનારો છોકરો એને આવડી મોટી રાજ્યની સરકાર ટાર્ગેટ કરી રહી છે. બહુ શરમજનક કહેવાય.
સતીશ વણસોલા તમારી સાથે કઈ રીતે, કેટલા સમયથી જોડાયેલા?
સતીશભાઈ એ 6 વર્ષથી મારી સાથે જોડાયેલા છે અને મને બહુ ગૌરવ છે. બહુ બાહોશ છોકરો છે, એકદમ નક્ષિક, પ્રમાણિક અને ઈમાનદાર છે. વડગામના અને બનાસકાંઠાના સર્વ સમાજના પ્રાણ પ્રશ્નોને લઈને એ સતત રજૂઆત કરતો હોય છે. કદાચ શરતચૂક થઈ હોય તો પણ રાજ્યની સરકારે ચૂંટણી ટાણે એ પ્રચાર ના કરી શકે, મારું ચંદનજી ઠાકોર અને ગેનીબેન ઠાકોરનું કામ ના કરી શકે એવા બધા આશયથી ધરપકડ કરવામાં આવી એવી લાગે છે. પણ 1 તારીખના રોજ ડીસામાં જ્યારે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની સભા છે ત્યારે બનાસકાંઠા અને પાટણમાં દલિત સમાજના આનો મેસેજ જવાનો નથી. એવું બને કે દલિત સમાજના ભાઈઓ નરેન્દ્રભાઈનું સ્વાગત કરવા જાય.
જિગ્નેશભાઈ, આવો નવો વિડીયો જો તમારો વાયરલ થયો હોત અથવા એડિટ કરીને મૂક્યો તો તમારો આ જવાબ હોત?
મારી સામે પણ વલસાડમાં આવી એફઆઈઆર કરેલી જ છે. મારા પણ અનેક fake video ભારતીય જનતા પાર્ટીના આરએસએસના લોકોએ ચલાવ્યા જ છે.
ચલાવે જ છે. આખું IT cell છે એમનું ફેક પ્રોપેગેન્ડા ફેલાવવા માટેનું, એમની દુકાન જ જૂઠ ઉપર ચાલે છે. 1925માં આરએસએસ બન્યું ત્યારથી લઈને નરેન્દ્ર મોદી સુધી બધા જૂઠ જ બોલે છે. એટલે એમનું આખું પ્રચારતંત્ર કોર્પોરેટ મીડિયાના કરોડો રૂપિયા વાપરી અનેક ફેસબુકના પેજ એમણે ફેક પેજ ક્રિએટ કરેલા છે. અનેક પ્રકારના fake video એ મુસ્લિમો અને દલિતોની વિરુદ્ધ ફેરવતા જ હોય છે.
ઓકે
સતીશભાઈ, આ પોસ્ટ કરી એની તમને જાણ ક્યારે થઈ?
એ ગઈકાલે ધરપકડ થઈ એના પછી મને જાણ થઈ.
ઓકે, ચલો હાલો ભાઈ, હિન્દી છે નો.
ઓકે, હિન્દી હિન્દી હિન્દી.
આ હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani. તેમણે જે રીતે સતીશ વણસોલા સામે કાર્યવાહી કરવામાં આવી છે તેને રાજકીય કિન્નાખોરી રાખીને કાર્યવાહી કરવામાં આવતી હોવાની વાત તેમણે જણાવી છે. તેમજ તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, જે લોકો છે તે હેટ સ્પીચ આપે છે ત્યારે આ પ્રકારની કાર્યવાહી કેમ નથી થતી તે પ્રકારના પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. સાથે તેમણે કહ્યું છે કે સમગ્ર ગુજરાતનો dalit samaj છે તે સતીશ વણસોલાની સાથે છે અને આગામી સમયમાં જે કંઈ પણ કાયદાકીય લડત હશે તેઓ લડવાના છે. સાથે તેમણે કહ્યું કે જ્યારે સામાન્ય વ્યક્તિ ફરિયાદ નોંધાવવા માટે આવે ત્યારે તેને ધર્મના ધક્કા ખવડાવવામાં આવતા હોય છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે પોલીસ કે સરકાર છે તાત્કાલિક સંજ્ઞાન લે છે, તેને લઈને પણ તેમણે સવાલો ઉઠાવ્યા છે. તેમજ કેટલાક IT એક્ટને લઈને પણ તેમણે વાતો કહી છે. હવે જોવાનું રહ્યું કે આ જે વિવાદ સામે આવ્યો છે તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. હવે આગામી સમયમાં કયા પ્રકારના આના પરિણામો આવે છે અને જે રીતે વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે તેને લઈને હજી કેટલા લોકો આમાં સંડોવાયેલા છે તેને લઈને પણ સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.